હા, મારું એસ મોજીલા ટીમ, હા.
અહીંયા પોપટલાલ હો મહેમાન આવે છે ને બધું કેવું નાખ્યું મારે હાલે. ચકડી ચકડી છે મારે હાલે. એ હેડો.
આ શું કહેશો?
તું કેવો પણ મહેમાન આવે છે ને જોજે પા. તું મેં ના ચાલુ હવે હા તું ખરો મોણા. ખૂબ ગોળો કે છે આ કે મહેમાન આવે ખાટલો બાટલો પછી પોણી બોણી આલજે પા.
ગાણા ગોડા થાપડ મારે આવડે.
હારું તું એવું કરજે, હું ખેતરમાં જતો બટાકા વાયા હે.
બટાકા.
ઓવે દોટાઈ બાફીને તને ખવડાવવાના ને.
જોવા જાવ ગુંડા.
ટકો ના મારીને દોસ્ત ઉંમર છે, પડી જવાય ખબર નહીં પડતી.
મહેમાન આવા આવા દે મહેમાનને. એ પુષ્પા, ચલો હવે પાણી ભરે, પાણી ભરી રાખો છે. મહેમાન આવે એટલી જ વાર છે. બતાવો મહેમાનને આજ તો.
મંગરુભાઈ ખરી જગ્યાએ રહેવાની છે આ લ્યો.
બહુ છેટા બાથામાં પડી રહ્યા એ જબરા હે.
લ્યો, હા, આપણે તે જો આ રસ્તા જો ને, કેવા રસ્તા કરી મેલ્યા.
આ કોટા બોટા રસ્તો નબળો. હા, તો તમે દારૂ હેડજો બા.
હારું તો હેડો ને તા.
લાકડો ફાકડો વાળ્યો હે લે. પૈસા આયા એવું લાગે.
સર પાડીશું આપણે.
એવું લાગે એમને સીધું લગન કરવા ફરતા છે.
એવું જ લાગે.
પૈસા કેતાય નહીં નહીં.
હા, આપણને વાત કીધી.
પૈસા માગવા પડશે ખબર.
માજી આપણે જઈ ભોને મોહર તો આપણે આવશે પણ
હે? ઓવે લે, આ એ તો ભૂલી ગયા જો. હા,
આપણે તો ખોરો પડશે ને તો.
એમ જો માજે ને હાલત સારું લાકડા વાળ્યો હે.
તા
આ જો ને લાકડા હારા છે ઝાડો.
હા, આપણે તો આવે નહીં થતો લ્યો.
એ સારું એટલે જ નહીં રહેવા ત્યારે સારું કર્યું જો ને એમને પૂરો વાડ્યા સારું લીધી એક ઢોરો હતું.
હા, તો દેખે થઈ ગઈ મસ્ત. તા
એ ભણ ભણો ઊંઘતો એવું લાગા.
ઊંઘ તો એવું લાગે બોલો.
હવે પપ્પા ગયા નહીં લાગા.
ઓવે ને પતરા અડી જાય વાહ દીપો ઉતારવા ઉપર કેવું લાગે.
લે ભણા, ઓ ભણા, ભણા,
કોણ છે રે?
લે તાર મોંમાં શું?
તમે આમાં લે.
મામા કે પેલા પુટ્ટા મામા આયા?
હા, ઓવે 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 લાયા.
આયા કશું આ ખાવાનું બસ ખાતો પાવ ખો. આ દીપલું હાથે આવ્યું.
એટલે આવો જો ખાટલો પડા.
ઓવે તા પણ આવો ખાટલો.
પુટ્ટા મામા આજે બે રૂપિયા 150 ની સાલ છે.
આવો સીધો કર દે, એ તો ગોડો હે.
પછી ને બેને જાય બે.
અલે ના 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 બે
એટલે ગોડો હે તો સીધો કર દે આપણે.
એ પુટ્ટા મામા આ કોણ છે?
આયન એ છોકરો છે હમણાં. ઓય બેહો લ્યો તમે. તમે પપ્પા કઈ ગયા?
એ જો માહોણીઓ આમ.
લે એવું ના બોલાય.
એ જો બોલાય.
એવું ના બોલાય.
તાર પપ્પા થાય ગોળા કઈ ગયા?
મને શી ખબર જ્યાં આમ.
કઈ ગયા?
ચેતમ ચેતમ.
ફોન લઈને ગયા?
ચે ફોન? મેં કઈ ફોન જ નહીં જોયો.
લે એમની જો ફોન નહીં પેલો
જો.
કેવો મોટો.
એટલે પાણી બોણી મંગાવો.
એ ફોન યાર ને ફોન.
બરો.
લે આ નહીં પીવાનું ભોણા,
બોલે.
હે.
પીવાનું પીવાનું.
દારૂ.
લે પીવાનું પાણી કહો, આ તો ડોબા પાણો નહીં.
ભગવાન શું શુદ્ધ ચોકલીનું આવે છે, પીવો લ્યા.
યા.
એટલે આવું હોય પાણી ભણા?
એ તા હા તા પપ્પાને બોલા હેડ. કઈ ગયા? ખેતરમાં ગયા?
લે મને ખબર, જો જો જાય તો મારી પાણી આવતા પીવું નહીં પાછું.
લે ગોડો હે લે આ તો.
અરે પેલું આપણે લાયા એ ભોના હાલી ગયો પા.
હા કોલસા લાય હે. લે ભોણા તા તું લાય.
આ દીપલું આવી ગયા ને આમ તું તો જા.
લે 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 રેવા દે ને તું.
અરે રમવા જાય, રમવા જવા દો ને.
અરે ગોડો હે આનો.
અરે થોડુંક પાછો આવતું રહેશે ને પણ.
હા હા જા ધ્યાન રાખજે પા, તો મારજે બહુ નોંધ દેવાનું.
થોડુંક રમી પાછો આવતો રહેશે. જોજે પાવા.
હા
આમ મૂકી આડો આમ.
લે ના લે પડશે લે રેવા દે.
કેમ ભોના?
લે ફોન કરું ને.
ફોન કરો ને.
હલો હલો મંગરુભાઈ કઈ છો? ના અમે તમારા ઘેર બેઠા. હોવે સારું આવો હેડો. સારું સારું પાણી પાણી આલું તમને એ તો ગોવાડો હે લે ગડો લેતા
હા, લેતા આવો, લેતા.
આપણે ને પતો નહીં.
લે
આ દવ નાખીએ. આવી જાવ ઓય દીપલું યાર તમારું ગોળા ગોળા ક્યાં તમારી? હા ગોળા ક્યાં ગોળા તમારી તો એ દીપલું પાછું આય, પાછો દેખાવ મારવા. જ્યાં ના જાઓ બેવ, જ્યાં ના જાઓ. હા તારી ગોળિયા અરે માં ક્યાં છોકરા તમારે જા દીપલું તારી તને ડબલું આલું. નામ ના લેતી તારી તો.
લે વાગે ના
જવા દે ભાઈ, હા.
લે પડે ના, લે ભોણો પડે ના.
અરે પડે ના એ તો. કોણ
અરે આ જો રખ દઉં છે. છોકરો જો રમા ડેમેજ જાય, પડી જાય.
એવું?
હવ.
હા. પણ તું જ નીચે.
એ મમ્મી ના લા.
તું મમ્મી ઘેર એટલે અમે પેન ના હતા.
ભેંસ જોવા આયા તા લે.
શું લેવા?
ગેસ જોવા હતા.
ચમ દૂધ નહીં
નહીં.
હોતું હોય તો આવડા મોટા ચશ્મા પહેરીને આ મન મસ્ત, આ મસ્ત લાગે મામા આવો.
સાચું હોય. લે તું ભાજી કાઢીશ, લે ભાજી કાઢીશ. અરે મામા આવો જ ને યાર.
ને ફોન બોન આ જોવા.
ભાજી કાઢીશ તું યાર, રેવા દે બધું. ના આડીશ તો પપ્પા બોલાય જા, ફરી તમે ફોન લાલું યાર.
પપ્પા,
તમે પપ્પા મળા દાદા.
ઓય તાર પપ્પા બોલાય જા.
આ ઘડિયાળ તો આલો.
રેવા દે ભણા, તું હમણાં જા, મહેમાન છે.
આ મહેમાન
ઓવે.
એક ફટફટ ને તો ઊંચે દેવા માગું.
એ અરે બહુ વાત મગજ મને ગોવાડું છે યાર.
એવું છે, હારું હેરો, વાંધો નહીં.
ઓવે. આ તો પહેલે જ ગોવાડું થઈ ગયું છે.
એટલે કમા, શું કરે છું તું?
હા, બોલો. આ કશું ને જાડા ઢોરો હતા.
ઓવે, મારી હારી બહુ મોટું ઝાડ થઈ છે ને.
બસ બેન.
તારે શું પેલું ઉડિયા શું નાખ્યું તું?
યુરિયા યુરિયા કે બહાર
હા, એ તું. અને આ ઘેર છે ને, આવું હોય મહેમાન આવ્યા છે.
એવું દવા પાજો મને.
ઓવે ને, મારા પેલો હાડો પોપટલાલ ને વો બધા આવ્યા છે.
એવું તો એટલે તમારો હાલ ને
ઓવે, પેલો લતન લતન કોણ છે એ મામ હગા બધા આવ્યા છે.
એવું
તો આમાં ચકલી એ કશું કર્યું ના હોય તો સારું. ચકરી ત્યાં એ જ ને ચકરી બે જણ.
આપણો ગોડો પાછો જોજો પા. પાણી પાણી પડી ગયું.
હા, ચકરી એની બુદ્ધિ જ નહીં આવતી, શું કરવાનું?
તમે
પપ્પા, પપ્પા, પપ્પા,
જો જો જો, અરે અરે યાર, બાઈક લે આ તું ક્યાં મોમાં
લે પડી.
તે પોપટો મામો આવ્યો.
એવું તું પાણી બોણી પીધું?
હવે શીખો ગળા મેલ્યો.
કેવું પોપટલાલ?
આવો આવો.
ઘણું લાઈ મેલે. પાણી વાણી હાલવાનું હોય એવું ના મેલાય.
કેવું દીપો?
યા કાં ઉછે દેતો યા.
એટલે તો મને કોઈ ધક્કો મારા યાર મગરુભાઈ, જો તો.
જો એટલે તું ભાઈ ચા બા નાથી આલી?
બાબા આવ્યો ઓલો મોડા. એ આ રમજી આ
તમે યાર આવો, એકલો મિલી જવાય?
અને પણ આ દમ્યા કરા છે તો બધું કેવું
એટલે ભાઈ શું કરવાનું?
બહુ
ખેતર મને
લાગશે.
આગા ના જતા રમવા.
હેરાન કરે એમ કરતો,
આગળ રમવાના તો
ઓમ આગે.
ખેતર મને હેરાન કરે તા કહું.
પાણી પાણી આલી તો મને કીધું ગોડે
હા, પીધું પીધું, વાંધો નહીં. જો જો, પીધું પીધું યાર.
ના ભાઈ,
ગોડે પાણી નહીં પીવું બરાબર. લેનો લેનો પી નાખો તો ફરી.
હા, પીધું, અમે પીધું.
આ તો ગોડો છે.
તું ને આ બધું કેવું નાખ્યું મારું?
મારી બારી નહીં પા.
મારી બાજુ નહીં પતો મને.
ના ના.
એવું આ અમે ઓટો મારા જતા છે તમે પાછું પા બટાકા વાયા છે ને.
ઓય એવું. હા હા, લે એ તો અમે ભેંસ જોવા આવ્યા હતા અમની.
હા, બેહો બેહો.
ડોલ ઉપર બેહું તો.
અમે ભેંસ જોવા આવ્યા હતા તો કહો અહીં નજીક પેલા પણ મોમાન ઘર થાય, જતા એમ.
હા,
ના ના, હારું, આ ખાવામાં ખાસો ટાઈમ થયો આવ્યો તમારે.
હોય તો યાર શું કરવાનું, કામ બહુ હે ને.
ત્યાં મારું હાર મારે જ નવરા છે જ નહીં મળતી આવવાની.
એટલે અમારે સાત આઠ ડોંગેરો કાપવાનું ચાલુ છે. આ તો સારું આડર આ બધી ભેગું ભેગું વાટો
તે કશું ખાવાનું લાયા તા કે નહીં? કે એને બધા લુખા લુખા
લાયા તા જ ને એમાં.
લાયા તાર તમારા છોકરા.
ને તું પેલા ચકડીને જેવું કરા.
પછી લાવના પડે વાત કરા.
લે છોકરા
એ તો લાયા છે પણ ખાઈ ગયો છે.
મોનલ લાવીને આલ્યું તો મોનલ આલ્યું.
ભણા તું
કોણ હાલો તમે કિલો શાક લાવે તો એકલો ખાઈ જાય, કશું ખાવું પનીર નહીં.
હવે એમાં ગોળો હે ને બહુ મારું નહીં લેવાનું પાવ
અરે હા, ગોડો બહુ ધમાલ કરે છે. ના ના,
ના ના,
એવું ને વાંધો નથી.
ખાટલો કીધો તા ઊંધો પા દીધો પા.
ઓ લીકડવા
એટલે હું કહું
હું નતો કેતો વહેલો હેડ કહું.
તમે ચો મૂકીને આવતા આવ્યો.
તમે એકલા મેલી ના જતા હાર તો એ તો અમે હતા, નકર બીજું કોઈ
એકલા નહીં કઈ
ના દે છેઠમે મને આનંદ કરે એ તો મારે છેઠમ જવું ના જવું.
ઝાડવા લીધો લગ્ન કરવાનું વિચાર્યું શું પણ?
કોણ છોડી આલે લગ્ન કરવાનું?
એટલે હું કહું ઝાડવા પૈસા આપણે આયા છે,
જો ને આ બધું કોના થઈ ગયું, નવ લાઈન નાખશે ને કહું.
પૈસા આલજો થોડા ઓછી ના, ઝાડા બહુ વેચા હે.
જાય જાય તો 45,000 નો છે નહીં બધા.
સારું કહેવાય 45 નો.
45 થી 5 ટકા દેશી હવે બીજું શું.
એટલે હું 15 જેવા આલજો જરીક, અમારે
બસ તા અમે બાદશાહ 20,000 હાલવાના, પૂછી જો ને.
દિવાળી આવે છે હોમે આમ લોકો
બટાકા વાયા અમારે મશીન લાવવાનું બટાકા કાઢવાનું ખબર છે તાર.
એવું
આ ગામમાં કોઈ મશીન નહીં તો આગું લાવી દઈએ શું વળી.
અને આગલે એના આગલે સાલ સફરજન વાવવાનો હે.
હું સફરજન
બહુ સારું. તો આપણે મશીન ધોનમાં હે એક જોવાય જૂનું સેકન્ડમાં આવું પૂછી જવું પડે આપણે.
કેટલા સુધી કે પૂછી જોજે.
મળીને કઈ છે હવે ફોન કરાવડાવીશું.
તો
પાછું પા સફરજન વાવવાના એટલે અહીં અંદર બરફ ભરવો પડે ને બહુ ખર્ચો.
એ હારું બહુ ખર્ચો નહીં, પણ તમારે તો વાંદરો બહુ નહીં સાચવવું પડે.
એટલે બધા મને જવા દે વાત.
તો અમારે કરંટ આવી દઈશું.
ભૂંડા તો યા બાફીને ખાતા આપણે ખાઈએ ને એ તો કાસા ડંગા છે.
પેલું જેવું
વાત કરું હાચે હાચે એટલું કરવાનું.
પેલું જો ઝટકા વાળું એ લાવી દઈશું ને પામ.
હું શું એ કેવું આમાં આમ અડે ને તો ઝાટકો મારે મારો હારો.
એવું ઝટકા પછી તાર માં દેવાના ચારો હા, એ તો આમાં જોડે વાળાએ માર્યું હોય ને તો ખબર હે. હું એક વખત સ્ટાર્ટ આવ્યો હતો.
ત્યાં તો જ છે હિતુ ચા દૂધ લેવા મોકલ્યું.
હવે
ગોડો શું જશે તમે ગોડા ચો મોકલો યાર, મન ના કેવું ના થાય ગોડો ચોય જશે એવું રે જોઈએ
તમે
ના મેલશો અમે હેડીએ.
અરે બધા મને મહેમાન
એટલે ના
એવું નહીં લે, આપણે પેલા જેઠુભાઈ નો ફોન કર્યો પણ એવા ઘેર જ નહીં.
ચા પીધા વગર
એવું
ઓએ
કે શું છેતરી ના જાય પાછા મને.
એવું એવું ના, પણ ફોન કર્યા તારે ઘેર શું ગયા હતા?
એ તો
અમે નહીં ઘેર જ નહીં એવો.
એ તો છે ને લુસ્સો હે બહુ.
આ કમાબેન જન્મ હારા 10 લીટર દૂધ કાઢે.
પોપટા ઢેબલું આવ્યો લ્યો બિહાડો.
એવું ના કરાય. તું ખરો મોને
આને છે ને કાલથી આપણે દોડું લઈને બોધ દીધું બરાબર બહુ ધમાલ કરા હે
નહીં.
ફોન લગાડવો છે.
આ બધું કાઢી નાખવાનું આવડે.
અરે એ આપણું છેતર કરે ને તે તું ખાહું બેઠી બેઠી ગયા છે.
ઓય ચાલ
ખેતર ભાજર નહીં કરતો, તને ખબર નહીં? તું ખેતર જોવા નહીં આવું.
સારું તો અમે હેડે, અમે મોડું થાય ફરી આવીશું.
એ બેહો ને બેહું નહીં.
હારું હારું.
અરે ના યાર, મોડું
હું પોતામાં ઘ્યા જાઉં, પોતામાં ઘ્યા જાઉં મારે.
હા તા
ના લ્યા તમે તું એમને તું હેરાન કરું પા.
લે જવું, લે જવું એને.
અને ના લ્યા
તમે ઓટો ફરી મારજો ને, લે જાવ હેડો ને.
ઘ્યા એમ ના આવ્યું.
માં હિતુ મને ખાવાનું ના ભાવે ખબર
પાણી પી લેજે, પાણી પાણી.
એના વગર નહીં મજા આવે.
બે ત્રણ દાડા પછી લઈ જજો ને.
હારું મળીએ ફરી તા.
હા હા, મળીએ ફરી.
હારું હારું.
ખાવાના ભાત પાણી કોઈ પીજો.
બે દાડા પછી અને હાથને તે એવું કરે.
ગોડો છે જેને હોને મારી લે ચાલ હાચો જો બરાબર છે અને બોલું લાગે તો દોડું છે ને બોધ દેવાનો બરાબર.
એવું સારું. એ તો હું જરીક સમજાય.
એવું કરીશું. હા,
રડે તો નહીં બા?
રડે નહીં બોધ દેવાનો દોડે તમારે.
ટીવી હે ને ટીવી તમારે તો બસ તો તય ના
ઓવે હવે ટીવી છે.
અને ફોન બોન ના પાછું કરે ખબર ફોન બુજ દે.
જાય.
એવું
લોહી કાઢા હે ટીવી ખોટું ને એટલે.
હારું હા
હવે તો બધું જેઠુલાલ ને
મળતા
ફોન બોન કરીશું.
હારું આવજો તા.
લુસ્સો છે એકદમ મનો ધ્યાન રાખજો.
સારું આવજો તા. સારું સારું,
હારું.
આવજો આવજો સારું સારું આવજો.
અમે લઈ જઈએ. આવજો તા.
અને તું ચાલતા ના ફરવાની બધી.
આજો
સારું સારું.
આજો.
તમે એ તો જો આપણે બેઠી.
લે લે ડબ્બો ગયા.
રાતે તમારો ફોન ના સારું છે યાર, ગોડો છે ને આજે હેરાન કરવાનો.
મને ઈશ્વર નહીં થતો, રાતે જ ફોન આવશે લાગે.
અને આપણને આગળ કેટલું હેરાન કરા તો પછી ગોટ છે તમારા હારા ગોટ છે.
ત્યારે હા, ફોન કર્યું તો આવશે ને, આપણે બે જઈશું. ખાસા દાદા નહીં ગયો.
તું વાંધો નહીં, તો જઈશું આપણે. હેડો, પાણી પીધું મેં.
મને બીજું છે. ને ના પીવું હોય તો આલું થોડીક.
ના, બહુ પાણી ના પીવાય જાય.
તે હારું, તું દાળ વાટતો હતો ને?
હું જાય મેં તો.
વાઈ નથી વાળવાની.
તમે ક્યાં મહેમાન આયા ઘેર એટલે પછી ચો થોડીક બાકી જ વળવાની.
હારું, ફોન કરું તો આવજે, પણ પેલો હોજે જ ફોન આવશે મને તો એવું લાગે.
બહુ ધમાલ કરા.
તારે સાચી હોય.
હા, હેડો, હું જાય વાળ થોડીક પા.
હારું મને હારું હારું.
આ બૈરું માર્યા વગર નહીં બોલે ઘેર તો ઢોરણ નાખવાની છે જાય.
ઓવે ઓવે, મારે શું શું કરવાનું?
હા, દૂધ લઈને હોત જવાનું છે.
આપણું બોણા આપણું ઘર હા આવ્યો.
આ કરો
હવે
પગત છે કે ધાબાનું.
બનાવવાનો છે હજુ, પણ પૈસા તાર પપ્પાએ કીધા હે 5, 10, 15 હજાર આલે, સારું બનાવી દઈએ.
અમા બાપા ખા ખા ખા.
દીપક ખાટલો પાસે બોનો આવ્યો.
ગોદી નાખો.
મહેમાન શું બેહને
હું તો આવાજ નહીં તમારે.
આપણે ખરો જેઠિયો મળ્યો ને ધક્કો પડ્યો નહીં.
ખારી ખોટો માટો પડે આપણો. લે
તા ફરી જઈશું.
ઓય, હું આ સાબા મેલો.
તા મિલે તું દાદુ લા
મમ્મી કો દે.
એ મામે ખેતમ ચાલે લેવા આવે એટલે ફરી મિલ લે.
ઢોરાને સાસો ને નાખા તમ ખાવ.
બે ઢોરા હે પેન પાછળ બધા હે.
પછી તંબુરો ઢોરા જેવા હતા તો.
એટલે ઢોરા તો લેવાય તો એ આ હું અમને લેવાનો હતું એટલે લાયા રતનલાલ ને
અરે ભેંસ મારે લેવાની છે.
કોણ છે?
ઓળખતો નહીં. હા, જોડે પાડોશી હે રતનભાઈ યાર.
હા,
ફોન કરું તો આવજો. કાલ બાલ ફરી બે દાડા ફરી વાટો મારીશું.
સારું પોપટલાલ. હા, તમારે દૂધ બૂધ લઈને જવાનું છે પા, એટલે હું જઉં તાવ.
હા સારું.
દુકાન હે દુકાન.
સારું. એટલે
એટલે એ તો ગમે કીધું આવે તો કેવું કરતો હતો.
આ ગોળા હાથો છું પા તમે.
સારું સારું, તમે તો ફોન કરીશ. દીપા એમ જોજે બા, હું પેલું હમું કરી દઉં અંદર જરીક, બરાબર ગરમી.
સારું હેડો. સારું.
એ એ મુઆ મુઆ.
લે લે ઉતર પડી.
ના ના ઉતરો, ના ઉતરો.
અરે અરે આપણે ખોટું લાયા જો, મેં કીધું તું ને.
લાવવાનું.
લે ઉતર, નીચે પડી. લે ગોળા
આ તો આતા ભૂસો મારી હું તો.
ઉતર ઉતર. લે
મંચો લા તો ઉતરો.
એટલે હું મંદિર લે તું ઉતર, મંદિર લે ઉતર ઉતર હેડ.
મારા પપ્પા બોલાવો.
અલે ઉતર ઉતર.
ના ઉતરો.
દાદા પપ્પા ફોન કરો પછી આવું મારે.
ના એટા છૂટો આવું.
અરે ના ના, તો પપ્પા બોલાવો ઉભો રે. તો અમે આ ખોટો લઈને આયા તમે. લે ઉતર હેડ.
હેડ આપણે ગમે જઈએ પકોડી ખાવા.
ચમ બકોરે?
હા હા હે ઉતર.
હા, હું આવું છે.
લે પડું ના, હરો હરો ઉતરજે. લ્યા હા પડનારી હે આ. જો આમુ જો હરી રે ઉતર.
બસ ઉતર જાવ રે હે. ચાલુ ચાલુ લે ઉતર.
ના ના.
લે પડીશ. સરતી ના ભાઈ.
અરે આમ નતું, ખોટો આવ્યો, કશું ખવડાવે ના.
શું ખાવું છે તારે?
મંચુરિયન.
દીપો ખવડાવશે તો.
દીપુભાઈ પૈસા હોય ને ના
દીપા.
હું ખવડાવી દઈશ. ભાઈ આવું ના યાર કામ.